નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર પાંચ બે હજાર પચીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને પંદર રૂપિયા, ચણા એક હજાર વીસથી અગિયારસો ને અગિયાર, બાજરો ચારસો અઠ્યાસીથી ચારસો ને અઠ્યાસી, તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો ને ઓગણીસ રૂપિયા, અડદ અગિયારસોથી ચૌદસો ને એંસી, મગફળી ઝીણી આઠસો ત્રીસથી નવસો ને પચાસ, મગફળી જાડી આઠસોથી અગિયારસો ને ચોત્રીસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો ને ચાલીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો છેતાલીસ, તલ તેરસોથી અઢારસો ને અઢાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એંસી રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને અડસઠ, જુવાર પાંચસોથી સાતસો ને પચાસ, મગ પંદરસો બાસઠથી પંદરસો ને બાસઠ, તલકાળા છવ્વીસોથી તેત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો એંસીથી ઊંચો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા, મગ અગિયારસોથી બે હજાર રૂપિયા, અડદ બારસોથી પંદરસો ને નેવું, ઘઉં ચારસોથી ચારસો ને સત્તાણું, ચણા એક હજાર ચોત્રીસથી અગિયારસો ને તેર, મગફળી ઝીણી સાતસો પચાસથી અગિયારસો ને પંચોતેર, મગફળી જાડી સાતસોથી એક હજાર રૂપિયા, અજમો ચૌદસો નેવુંથી તેત્રીસો ને પાસઠ, એરંડા એક હજાર પચાસથી બારસો ને અઢાર. તુવેરની વાત કરીએ તો છસો પચાસથી તેરસો ને પાંચ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ચાલીસ રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને નેવું રૂપિયા, તલી બારસોથી સત્તરસો રૂપિયા, લસણ પાંચસોથી ચૌદસો ને પંદર, ધાણા પાંચસોથી બારસો ને વીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ તેરસોથી એકવીસો રૂપિયા, તલ કાળા એકત્રીસોથી એકત્રીસો રૂપિયા, ઘઉં ચારસો પંદરથી ચારસો ને એંસી, ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો ને ત્રીસ.
ચણા એક હજાર પાંસઠથી એક હજાર અઠ્ઠાણું. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો રૂપિયા. મગફળી જાડી આઠસોથી એક હજાર સિત્તેર. લસણ સાતસો પચાસથી સાતસો ને પચાસ. સોયાબીન સાતસોથી સાતસો ને સિત્તેર. ધાણા એક હજારથી તેરસો ને પચાસ. મેથી પાંચસોથી આઠસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા. વરિયાળી નવસોથી અઢારસો રૂપિયા. રાઈ નવસોથી અગિયારસો ને એંસી. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને છેતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ચોત્રીસથી સાતસો ને ચૌદ. કપાસ અગિયારસો એકાવનથી પંદરસો ને છવ્વીસ. મગફળી ઝીણી આઠસો એકાવનથી ચૌદસો ને અગિયાર. મગફળી જાડી સાતસો એકતાલીસથી તેરસો ને છત્રીસ. કલંજી તેરસો એકાવનથી છત્રીસો ને એકત્રીસ. એરંડા આઠસો છવ્વીસથી અગિયારસો ને છન્નું. તલકાળા સત્તરસો એકાવનથી છત્રીસો ને એક. તલ પંદરસો એકાવનથી બે હજાર ને એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને એક રૂપિયો. ધાણા નવસો એકાવનથી ચૌદસો ને એકતાલીસ. ધાણી એક હજાર એકથી સોળસો છોતેર. મકાઈ ત્રણસો એકથી ચારસો એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકત્રીસ રૂપિયાથી બસો ને છવ્વીસ રૂપિયા. ચણા એક હજારથી અગિયારસો ને એક. અડદ અગિયારસો અગિયારથી તેરસો ને એકોતેર. મગ પંદરસો એકાવનથી એકવીસો ને અગિયાર. તુવેરની વાત કરીએ તો નવસો એકત્રીસથી ચૌદસો ને એકાણું રૂપિયા. સોયાબીન છસો છન્નુંથી આઠસો ને સોળ. વાલ ચારસો એકથી એક હજાર એક્યાસી. રાઈ એક હજાર એકથી અગિયારસો ને અગિયાર. ચણા સફેદ એક હજાર છાસઠથી ઓગણીસો ને એક્યાસી. રાયડો નવસો એકાવનથી એક હજાર એકત્રીસ. લસણ સાતસો એકથી તેરસો એકસઠ. વટાણા સાતસો એકાવનથી એકતાલીસો ને એક એકવીસો ને એકતાલીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો કે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.